ફટાણાના માણસ મરસિયાના માણસ, ફટાણાના માણસ મરસિયાના માણસ, અમે વારસાગત સમસ્યાના માણસ. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે કલ્પનાનો Canvas શોમાં મારે તમારી સાથે ભગવતીકુમાર શર્માની એક રચના શેર કરવી છે. ભગવતીકુમાર શર્માની ઓળખ આપું તો તેઓ ગુજરાતી ભાષાના ખૂબ જાણીતા સાહિત્યકાર કે જેઓએ નવલકથા, ટૂંકી વાર્તાઓ, કવિતાઓ અને વિવેચન ક્ષેત્રે ખૂબ મોટું યોગદાન આપેલું છે. આ હતી ભગવતીકુમાર શર્માની એક નાનકડી ઓળખાણ. હવે આજે જે રચના તમારી સાથે શેર કરવાનો છું તેમાં ભગવતીકુમાર શર્મા આપણને માણસ વિશેની કે માણસના સ્વભાવ વિશેની ઓળખાણ કરાવશે. રચનાના શબ્દો છે કે અમે આંધી વચ્ચે તણખલાના માણસ, અમે આંધી વચ્ચે તણખલાના માણસ, પીળા શ્વાસની તુચ્છ ઘટનાના માણસ. અમે આંધી વચ્ચે તણખલાના માણસ, પીળા શ્વાસની તુચ્છ ઘટનાના માણસ, ફટાણાના માણસ, મરસિયાના માણસ, અમે વારસાગત સમસ્યાના માણસ. ફટાણાના માણસ, મરસિયાના માણસ, અમે વારસાગત સમસ્યાના માણસ, કદીથી સદીની અનિદ્રાના માણસ, કદીથી સદીની અનિદ્રાના માણસ, પ્રભાતોની શાશ્વત પ્રતીક્ષાના માણસ. અમે અમને મળવાને ઝૂરતા જ રહીએ, અમે અમને મળવાને ઝૂરતા જ રહીએ, સડકવંત ઝીબ્રાતા ટોળાના માણસ. શિખર ખીણ ધુમ્મસ સૂરજ કે કશું નહીં, શિખર ખીણ ધુમ્મસ સૂરજ કે કશું નહીં, ટુ બી not two બીની હા નાના માણસ, ટુ બી not two બીની હા નાના માણસ. ભરત કોઈ ગૂંથતું રહે મોરલાનું, ભરત કોઈ ગૂંથતું રહે મોરલાનું, અમે ટચ ટૂંપાતા ટહુકાના માણસ. મળી આજીવન કેદ ધ્રુવના પ્રદેશે, મળી આજીવન કેદ ધ્રુવના પ્રદેશે, હતા આપણે મૂળ તડકાના માણસ. અમે આંધી વચ્ચે તણખલાના માણસ, પીળા શ્વાસની તુચ્છ ઘટનાના માણસ.